નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાંચ ડિસેમ્બર બે હજાર એકવીસમાં આરોપીએ અકોટાદર ગામે પૈસાની લેતી દેતીમાં યુવાનની હત્યા કરવામાં આવી હતી, જેમાં વિનોદભાઈ તડવીની તેઓના જ વસાહતમાં રહેતા ઉમેશ તડવીએ હત્યા કરી હતી. હત્યારાને ડભોઈ સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા સંભળાવી હતી. ઘાસચારાના નાણાંની લેતી દેતી બાબતે વિનોદભાઈ તડવી અને ઉમેશ તડવી વચ્ચે ઝઘડો થયો હતો. પોલીસે આરોપીની કસ્ટડી લઈ કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના અકોટાદર ગામે હત્યામાં મૃત્યુ પામનારની માતા કાશીબેન તડવીએ ડભોઈ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે દીકરો વિનોદભાઈ તડવીએ વસાહતમાં રહેતા ઉમેશભાઈ તડવીનું ખેતરનું ઘાસ રાખેલ હતું, જે પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. આ ઝઘડામાં વિનોદભાઈની હત્યા કરવામાં આવી હતી. હત્યા અંગે ડભોઈ સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા અને સરકારી વકીલ એચ બી ચૌહાણની ધારદાર રજૂઆતોને કોર્ટે ધ્યાનમાં લઈ ઉમેશ તડવીને આજીવન કેદની સજા અને પાંચ હજાર રૂપિયા દંડ ભરવાનો હુકમ કરતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે આરોપીને કસ્ટડી લઈ કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કોર્ટે આરોપી ઉમેશ તડવીને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડ કર્યો હતો.
તારીખ પાંચ બાર બે હજાર એકવીસના રોજ ડભોઈ તાલુકાના અકોટાદર ગામમાં રહેતા ફરિયાદી કાશીબેન નાઓનો દીકરો વિનોદભાઈ નરસિંહભાઈ તડવી નાઓ ડાંગરના ઘાસના નો વેપાર કરતો હોય, તેઓએ તેઓના જ વસાહતના ઉમેદભાઈ મથુરભાઈ તડવી નાઓનું ઘાસ વેચાણ રાખેલું, જેના પૈસા બાબતે આ આરોપીએ બોલાચાલી કરી તેઓને માથાના પાછળના ભાગે તથા આગળના ભાગે ફટકા મારી તેઓનું મોત નિપજાવેલ. તે અંગેનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબમાં ચાલી જતા આરોપીને આજીવન કેદ તેમજ રૂપિયા પાંચ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે.
Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.